જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટ પ્લેટફોર્મ સિસ્ટમથી કરવા કલેક્ટરની એનઓસી મેળવીને બંધ કરવા બે હજાર પંદરના તમામ ક્લાર્ક સંવર્ગના કર્મચારીને પ્રમોશન આપવા અને નાયબ મામલતદારોની માંગણી કે મંજૂરી વગર કરાયેલી જિલ્લા ફેરબદલીના હુકમો રદ કરવાની માંગણીનો સમાવેશ થાય છે વારંવાર છે છતાં સરકારે કોઈ નિર્ણય લેતા મહેસૂલી કર્મચારીઓ રાજ્યના મહેસૂલી કર્મચારીઓ આજરોજ પોતાના પ્રશ્નોની માંગણીઓ માટે માસીએલ ઉપર જોડાણાયેલા છે તમામ રાજ્યની તમામ મહેસૂલી કચેરીઓ મહેસૂલી કામગીરી આના કારણે ઠપ થયેલી છે પરંતુ અમારા પ્રશ્નો માટે અમે અગાઉ સતત સરકારમાં રજૂઆત કરેલી છે અને આ રજૂઆત અમે નવ તારીખે બધા જિલ્લા કલેક્ટરોને આવેદનપત્રો આપેલા છે એવી જ રીતે અમે બાવીસ ચારના રોજ કાળી પટ્ટી ધારણ કરી તમામ કર્મચારીઓ ફરજ બજાયેલી છે અને તેમ છતાં અમારા એકથી નવ પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ ન આવી શક્યું એટલે અમારે આજ રોજ આ માસિયલ પર ઉતરવાની કારણ બન્યું છે કુલ અમારા એકથી નવ પ્રશ્નો છે તમામ પ્રશ્નો વહીવટી છે જેમાં પહેલો પ્રશ્ન કે ભાઈ નાયમદાર કક્ષાની સિન્યુરિટી યાદી આઠ વર્ષથી વધારે સમયથી પ્રસિદ્ધ થયેલ નથી એવી જ રીતે ક્લાર્કથી નાયમામદાર પ્રમોશનમાં જગ્યાઓ ખાલી છે અને એ પ્રમોશન માટે ઉપલબ્ધ કર્મચારીઓ છે તેમ છતાં પ્રમોશન આપવામાં આવતા નથી એવી જ રીતે જિલ્લા ફેરની બદલીઓની અરજીઓ અઢીસોથી વધારે કર્મચારીઓની વિભાગ કક્ષાએ નિર્ણય અર્થે પેન્ડિંગ છે તો એનો તાત્કાલિક નિર્ણય થાય એ એવું આમ કર્મચારીઓ ઈચ્છી રહ્યા છે મહેસૂલી તલાટીઓના કિસ્સાઓમાં એમ એમ એમના નવ વર્ષ થવા છતાં પ્રી સર્વિસ તાલીમ હમણાં લેવામાં આવી તો એનું તાત્કાલિક રિઝલ્ટ આપવામાં આવે અને એલઆરક્યુ અને એચઆરક્યુની પરીક્ષાઓ તાત્કાલિક યોજવામાં આવે એ તો એ કર્મચારીઓની માગણી છે સદેવસિંહ રાઠોડ para